સુરત જિલ્લાના તાપી નદી કિનારે આવેલ અબ્રામા ગામના અતિ પ્રાચીન અને પૌરાણિક શ્રી એમ્બ્રિશેષ્વર મહાદેવ મંદિરે આજરોજ ગામના મારા મિત્ર કૌશિકભાઈ દેસાઈ અને ગ્રામજનો સાથે ભગવાન ભોળાનાથના દર્શન લાભ લઈ સમગ્ર ગામ તેમજ આસપાસના વિસ્તારના લોકોની સુખ, શાંતિ, સમૃદ્ધિ અને કલ્યાણ માટે વિશેષ પ્રાર્થના કરી. શ્રી એમ્બ્રિશેષ્વર મહાદેવ મંદિર ભક્તોમાં વિશેષ આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીંના સ્વયંભૂ શિવલિંગની કૃપાથી અનેક શ્રદ્ધાળુઓને સંતાન પ્રાપ્તિની મનોકામના પૂર્ણ થઈ છે, જેના કારણે દૂર દૂરથી વિશાળ સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. આવા પ્રાચીન મંદિરો ગુજરાતની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વિરાસતનું પ્રતીક છે. મારી પ્રાર્થના છે કે ભગવાન ભોળાનાથની કૃપાથી તમામ ભક્તો સુખી અને સમૃદ્ધ રહે. આ પ્રસંગે મંદિર પરિસરમાં ભક્તિ અને શાંતિનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
પવિત્ર સૂર્ય પુત્રી એવી તાપી નદીના કિનારે અબ્રામા ગામ ઐતિહાસિક રીતે, પૌરાણિક રીતે અમરેશ્વર મહાદેવ મંદિર જે વર્ષોથી આજુબાજુના સમગ્ર સુરત જિલ્લાના અને જિલ્લાની બહાર વસતા અસંખ્ય લોકોની મનોકામના પૂર્ણ કરતી આવેલું છે અને દર વર્ષે આ પવિત્ર દિવસે મંદિરમાં લાખો શ્રદ્ધાળુઓ સવારના વહેલી સવારથી રાત્રિ સુધી પોતાની મનોકામના જે સંતાન પ્રાપ્તિ માટે ભગવાનના આશીર્વાદ લેવા માટે દેવોના દેવ એવા શંકરના આશીર્વાદ લઈને પોતાની મનોકામના અહીંયા પૂર્ણ થાય એવી શ્રદ્ધા સાથે લાખો લોકો આજે જ્યારે દર્શન કરતા હોય ત્યારે સમસ્ત અબ્રામા ગામના તમામ સમાજના લોકો એકજૂટ થઈને સમગ્ર વ્યવસ્થા ગોઠવે છે અને ભગવાનનું રક્ષણ કરી અને આજુબાજુના લોકોમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એના માટેની આ અમરેશ્વર મહાદેવની કૃપા સમગ્ર સુરત જિલ્લા અને અબ્રામા ગામ વતી લોકોની ઉપર પૂરી પાડતી રહે એવી આજના દિવસે શુભ સંકલ્પ સાથે આ ગામ સેવા કરે છે. એટલે ભગવાનને આજે પણ શંકરને પ્રાર્થના કરીએ કે સૂર્યપુત્રી તાપી નદીના કિનારે આવેલું અબ્રામા ગામ ઇતિહાસમાં પૌરાણિક રીતે અને આવનારા દિવસોમાં પણ આ જ રીતે ભગવાન બધાના બધાની મનોકામના પૂર્ણ કરે એવું આજે મેં દર્શન કરીને ધન્યતા અનુભવું એવું મારું માનવું છે.